ગુજરાત દ્વારા રાજ્યકક્ષાની રામાયણ ચિત્ર સ્પર્ધા એવોર્ડ સમારંભ યોજાયો. National Integrated Medical Association Gujarat દ્વારા યોજાઈ સ્પર્ધા. સનાતન પ્રાચીન સંસ્કૃતિને ઉજાગર કરવાનો હેતુ. નિમા ગુજરાત વુમેન્સ ફોરમના ભગીરથ પ્રયાસ સ્વરૂપે ચિરસ્મરણીય ત્રિદિવસીય રામાયણ ચિત્ર સ્પર્ધાનું ચિત્રોનું પ્રદર્શન રવિશંકર આર્ટ ગેલેરી, લો ગાર્ડન, અમદાવાદ ખાતે યોજાયેલ છે. આ યોજાયેલ પ્રદર્શનનો શુભારંભ સુપ્રસિદ્ધ સમાકથાર શ્રી સમેશ્વર બાપુ હરિયાણાની હસ્તે કરવામાં આવ્યું હતું. જાહેર જનતા માટે નિઃશુલ્ક ત્રિદિવસીય પ્રદર્શનમાં તમામ બાળકો સર્ટિફિકેટ, ઇનામ તથા એવોર્ડ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં સાબરમતીના ધારાસભ્ય હર્ષદભાઈ પટેલ અને કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગભાઈ દાની ઉપસ્થિત રહ્યા. માત્ર બે થી ચૌદ વર્ષના બાળકો પશ્ચિમી સંસ્કૃતિના સાન્તા ક્લોઝ અને મિકી માઉસના પ્રભાવમાંથી બહાર આવીને રામાયણ પ્રસંગના સીતા હરણ, લંકા દહન, શબરી ખિસકોલી, ગરુડ, જટાયુ, હનુમાન અને બે હજાર ચોવીસ ભગવાન શ્રી રામનું અયોધ્યા પુનરાગમન વિશેષના ચિત્રો દોરી સ્પર્ધામાં ભાગ લઈ આ સ્પર્ધા આધ્યાત્મિક અદ્વિતીયતા બતાવી દીધી હતી. કુલ ચારસો ચિત્રોમાં બેસો ચિત્રોનું પ્રદર્શન આર્ટ ગેલેરી ખાતે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. પ્રમુખ ડોક્ટર હસમુખ વૈદ અને સેક્રેટરી ડોક્ટર કમલેશ રાજગોરનું પ્રતિનિધિત્વ કરવામાં આવ્યું હતું.
આજ રોજ નિમા સંસ્થા દ્વારા આર્ટ ગેલેરીની અંદર રામાયણના જે વિવિધ પાત્રો છે, ભગવાન રામ, ભગવાન લક્ષ્મણ, સીતામૈયા, હનુમાનજી, આ તમામ જે પાત્રો છે એ પાત્રોની જે સ્પર્ધા રાખવામાં આવી હતી. નાના બાળકો, દસ વર્ષથી નીચેના બાળકો એક સુંદર મજાના આ પાત્રો સ્કેચ કર્યા છે અને આ બાળકો નિમા સંસ્થાને હું અભિનંદન આપું છું કે આ જે પાત્રો છે, જે નાના બાળકો છે, એ આપણા સંસ્કૃતિના પાત્રો જાણે, ભગવાન રામ વિશે જાણે, રામ સેતુ વિશે જાણે, લક્ષ્મણ વિશે જાણે, હનુમાનજી કોણ હતા, સંજીવની કઈ રીતે લાવ્યા, જ્યારે લક્ષ્મણજી મૂર્છિત થયા ત્યારે હનુમાનજી સમગ્ર પર્વત લઈને આવ્યા, એવા તમામ ચિત્રોનું નિરૂપણ આ નાના નાના ભૂલકાઓએ કર્યું છે અને મોબાઈલ યુગમાંથી બહાર આવી તેમના માતા પિતાઓને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ રામાયણના પાત્રો સ્કેચ દોરવામાં એ લોકોને પ્રોત્સાહિત કર્યા. અને સાથે સાથે જે નિમા સંસ્થા છે, ડૉક્ટર કમલેશભાઈ રાજગોર, કાશ્મીરાબેન રાજગોર, હસમુખભાઈ વૈદ્ય, તમામ જે મિત્રો છે, કોરોના કાળથી અને ડૉક્ટર સેલ દ્વારા અલગ અલગ કાર્યો કરવામાં આવે છે, પરંતુ આ કાર્યોમાંથી અલગ હટીને સમાજ માટે નમૂનારૂપ ઉત્તમ આજે આર્ટ ગેલેરીની અંદર નાના ભૂલકાઓ દ્વારા દોરાયેલા ચિત્રોનું પ્રદર્શની રાખવામાં આવી છે. પ્રદર્શની ખૂબ જ આકર્ષિત છે. આ તદુપરાંત આપણી સંસ્કૃતિ ભવ્ય જે વિરાસત છે એને ઉજાગર કરવાવાળી આ આર્ટ ગેલેરીની અંદર ચિત્રોનું નિરૂપણ કરવામાં આવ્યું છે. તમામ નાના ભૂલકાઓને આ તબક્કે હું અભિનંદન આપું છું.
વીર છે અને હું ફોર્થ સ્ટાન્ડર્ડમાં ભણેલો છું.
કઈ કઈ સ્કૂલમાં ભણો છો બેટા?
મહારાજા અગ્રસેન વિદ્યાલય.
હા, આ તે પોર્ટ્રેટ બનાવ્યું છે, પીક બનાવ્યું છે, શું છે આ પીક?
હા. જે સીતા માતા છે ને, એ રામજીને રામજીને કહેતા હતા, મને હરણ મને હરણ બહુ ગમે છે, તો એમને
મને હરણ
હરણ લેતા આવો ને.
ઓકે, ખૂબ સરસ ચિત્ર બનાવ્યું છે અને તને નંબર આવવા બદલ ખૂબ ખૂબ અભિનંદન.
Thank you.
National integrated medical association એટલે કે નીમા ગુજરાત, એના દ્વારા સનાતન ધર્મની જાગૃતિ આવે અને બાળકોમાં માનસ પટલ ઉપર રામાયણના પ્રસંગો અંકિત થાય એ હેતુથી અમે રાજ્ય કક્ષાની રામાયણ ચિત્ર સ્પર્ધા યોજી હતી, જેમાં ચારસો ચિત્રો આવ્યા હતા. અમને જણાવતા આનંદ થાય છે કે જે બાળકો સાન્તાક્લોઝ અને મિકી માઉસના પ્રભાવમાં હતા, એ લોકો એ બાળકોએ અમને સીતાહરણ, લંકા દહન, જટાયુ, સરયુ તટના કિનારે રામ ભગવાન બેઠા હોય, શબરીના બોર ખવડાવતા હોય, અથવા તો એનાથી પણ વિશેષ જટાયુ કે ખિસકોલી જેવા ચિત્રો અમને દોરીને મોકલાવ્યા છે. વિશેષમાં ખાસ બે હજાર ચોવીસમાં ભગવાન શ્રીનું અયોધ્યામાં પુનરાગમન થયું એવા પણ ચિત્રો અમને દોરે મોકલીને આપ્યા છે. એ બધા જ લોકોનો હું ધન્યવાદ અને કોટી કોટી વંદન સહ અભિનંદન આપું છું. અને આ રાજ્ય કક્ષાની કોમ્પિટિશનની અંદર આજે અમે લોકોએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય જે સ્પર્ધામાં સ્પર્ધકોએ ભાગ લીધો છે એમને એવોર્ડ આપ્યો છે, પ્રથમ નંબર આવ્યો એને, અને એવોર્ડની સાથે દરેક જે ભાગ લીધો છે એ લોકોને સર્ટિફિકેટ પણ એનાયત કર્યા છે, પ્રોત્સાહક ઇનામ પણ આવ્યા છે, આપ્યા છે. અને આજે આ કાર્યક્રમની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં ગુજરાતમાંથી જુનાગઢ છે, બરોડા છે, વલસાડ છે, ત્યાંથી લોકો આવ્યા છે. નાના ભૂલકાઓએ જે ચિત્ર દોર્યા છે, ખરેખર એ આપણને આવનારા દિવસોની અંદર આપણી પ્રાચીન આધ્યાત્મિક જે શક્તિ છે એ શક્તિ અને એ શક્તિના સહારે આપણા બાળકો એવા પ્રભાવી બને કે આવનારા દિવસોની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદીનું જે સ્વપ્ન છે કે રામ રાજ્ય સ્થપાય, એ રામ રાજ્ય તરફ આ આજના ભૂલકાઓ એને પ્રણય કરે એવા આશા સહ આ નેશનલ ઇન્ટિગ્રેટેડ મેડિકલ એસોસિએશન અને અમારા નેતૃત્વ કરતા અમારા રાષ્ટ્રીય રાષ્ટ્રીય પ્રમુખ એવા ડોક્ટર હસમુખભાઈ વૈદ પ્રાંતના પ્રમુખ છે, જે એ અમે સાથે મળીને આ કાર્યક્રમ કર્યો હતો અને એ કાર્યક્રમને ખૂબ જ પ્રતિસાદ મળ્યો છે. અને આપ સૌ આવ્યા એમને પણ હું ધન્યવાદ આપીને કોટી કોટી વંદન કરીને મારી વાત વિરમણ કરું છું. ભારત માતા કી જય.
કેટલી વયના બાળકો?
જે જે વયના બાળકો હતા એ બે વર્ષથી શરૂ કરીને અમે કેટેગરી વાઇઝ નક્કી કર્યું હતું. બે થી ચાર વર્ષ, ચારથી છ વર્ષ, છ થી આઠ વર્ષ, આઠથી દસ વર્ષ, દસથી બાર વર્ષ અને બારથી ચૌદ વર્ષ. ચૌદ વર્ષ સુધી બાળકોની અંદર કેટેગરી હતી અને ચૌદ વર્ષથી ઉપરના હોય એમાં મેડિકલ અને નોન મેડિકલ આ બે કેટેગરી વાઇઝ અમે એ લોકોને ઇનામ વિતરણ કર્યા છે. અને જણાવતા આનંદ થાય છે કે ચારસો ચિત્રો આવ્યા છે, એમાંથી બસો ચિત્રોનું પ્રદર્શન આ રવિશંકર આર્ટ ગેલેરીની અંદરની આપ જોઈ શકો છો, એમાં અમે મૂક્યા છે.
પહેલી વાર જ કર્યું છે આ.
હા, જનરલી અમે લોકો ડોક્ટર એસોસિએશન છે, મેડિકલ એસોસિએશન છે, એટલે બીજા કાર્યક્રમો મેડિકલ કેમ્પ ને આ બધા કરતા હોઈએ છીએ. ભારતીય જનતા પાર્ટી ના સાથે અમે જોડાયેલા છીએ, એટલે ડોક્ટર સેલ દ્વારા અમે કે નિદાન કેમ્પો અને ડોક્ટરના જે મેડિકલ ચિકિત્સાને લગતા જે કાર્યક્રમો હોય એ કરતા હોઈએ છીએ. પરંતુ સાંસ્કૃતિક લેવલે અમે વીર ભગતસિંહ શહીદ દિવસે અમે બ્લડ ડોનેટનો કાર્યક્રમ કર્યો હતો. એમાં વર્લ્ડ રેકોર્ડ થઈને અમે ત્રાણું હજાર એક જ દિવસની અંદર બોટલ બોટલો એકત્ર કરીને રાજ્યપાલશ્રીને આપી હતી. એ પછી અમારો આ બીજો સાંસ્કૃતિક લેવલનો કાર્યક્રમ છે, જેને પણ બહુ જ સફળતા પ્રાપ્ત થઈ છે.
मेरा नाम मनस्वी है।
आप कौन से स्टैंडर्ड में पढ़ रहे हो?
One B.
और आपका स्कूल का नाम क्या है?
Nirma Vidya Vihar Chharodi.
बेटा, आपने ये जो किया है, पेंटिंग किया है, तो उसके उसके बारे में कुछ बताओ। तो ये किसने आपको प्रेरणा दी कि ऐसे मुझे चित्र बनाना है?
मेरी मम्मी ने प्रेरणा दी पहले ड्राइंग कराने की। राम जी ने हनुमान जी को अंगूठी दी और हनुमान जी ने सीता जी को अंगूठी।
आपको सब पता है, ये जो आपने पोर्ट्रेट किया है उसके बारे में आपको पता है कि आपने ये क्या पोर्ट्रेट किया पोर्ट्रेट किया राम जी, सीता जी, हनुमान जी, आप जानते हो? रामायण देखते हो टीवी में?
Yes.
You like?
Yes.
मेरा नाम भावसार जानवी दीपक भाई है। मैं second year B S C nursing Asarwa civil में पढ़ती हूँ और अ, मेरा फर्स्ट रैंक आया है इसमें फोर्टीन से अबो एज में। एंड मैंने ये ड्राइंग बनाया था जिसमें ये ब, ये बताया जा रहा है कि जब श्री श्री राम की सीता मैया को जब लंका ले गए थे रावण, तब उन्होंने जो राम सेतु का निर्माण किया था, इसमें लंका भी देखी जा जा सकती है। और ये श्री राम है जो गाइड कर रहे हैं राम सेतु के निर्माण के लिए। और राम वानर सेना और हनुमान, नील, अंगद सब लोग इसमें बनाने में सहयोग कर रहे हैं।